અમદાવાદમાં ફટાકડાના કારણે પ્રદૂષણના પ્રમાણ ગંભીર સ્થિતિએ પહોંચ્યું અને આજે અમદાવાદમાં સરેરાશ એક્યુઆઈ એકસો ઓગણએંસી, વટવામાં પ્રદૂષણ લેવલમાં સૌથી ખરાબ સ્થિતિ અને વટવામાં એક્યુઆઈ ત્રણસો સત્તર અતિ ગંભીર સ્થિતિ અને દિવાળી તહેવાર આવતા જ ફટાકડાનું પ્રમાણ શરૂ થઈ ગયું હતું, જ્યાં શહેરમાં પ્રદૂષણનું પ્રમાણ ગંભીર સ્થિતિમાં વધી રહ્યું છે અને તેમજ આજે અમદાવાદમાં સરેરાશ એક્યુઆઈ એકસો ઓગણએંસી પર પહોંચ્યું છે અને આ દરમિયાન વટવામાં પ્રદૂષણ લેવલ સૌથી ખરાબ સ્થિતિએ પહોંચ્યું છે અને એ જેમાં એક્યુઆઈ ત્રણસો સત્તર ગંભીર સ્થિતિએ પહોંચ્યું છે. શહેરમાં આખું જાણે પ્રદૂષણથી ઘેરાઈ ગયું હતું જે સ્થિતિ સર્જાઈ હતી ચૂકી છે અને માત્ર બે જ દિવસમાં અમદાવાદમાં શહેરનો એર ક્વોલિટી એકાવન ટકા વધારા સાથે એકસો બત્રીસ વધી એકસો નવ્વાણું પહોંચી ગયો. શહેરમાં હવાઈ સરેરાશ સ્થિતિ ખરાબના માનદંડમાં આવી ગઈ છે, જે મણિપુરમાં એક્યુઆઈ બસો તેતાલીસ હોય છે અને લેખવાડામાં એકસો બસો અઠ્યોતેર. આ ઉપરાંત ગઈકાલે અગાઉના સૌથી વધુ પ્રદૂષણના ભોગમાં શહેરમાં રખિયાલ વિસ્તારના લોકો બન્યા છે. રખિયાલ એર ક્વોલિટી ઇન્ડેક્સનું સ્તર ત્રણ દિવસમાં ત્રણસોને પાર નોંધાઈ રહ્યો છે. સતત વધારો સાથે આ વિસ્તારમાં એક્યુઆઈ ત્રણસો એકવીસ નોંધાયો છે અને આજે સામાન્ય સ્તરમાં જોવા મળેલા રખિયાલમાં એક્યુઆઈ બસો ચાલીસ પર પહોંચ્યો છે. ઉપરાંત કઠવાડામાં એક બસો સાત, પીરાણામાં એકસો નેવું, નવરંગપુરામાં એકસો અઠ્યાસી ક્વોલિટી પહોંચ્યું છે નોંધાયો છે. અમદાવાદ શહેરમાં દિવાળી તહેવારમાં શરૂ થયેલા આ પ્રદૂષણ તેમજ ગતિમાં વધી રહ્યા છે. છેલ્લા ચાર પાંચ દિવસથી હવા શ્વાસમાં લેવા લાયક પણ રહેતી નથી અને આ બાજુમાં શહેરના પૂર્વ સહિતના વિસ્તારોમાં ગેરકાયદેસર ધમધમતી ફેક્ટરીઓમાં કેમિકલ ધુમાડા અને હવે ફટાકડાના ધુમાડાના કારણે વાતાવરણ પ્રદૂષિત બની ગયું છે. Subscribe my channel.